તો વાત કરીએ સુરતની, તો સુરતમાં 31st પહેલા પોલીસ એલર્ટ મોડમાં આવી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. નવા વર્ષની પાર્ટીઓ પર પોલીસની ખાસ નજર છે, ત્યારે એસઓજીએ ડિટેક્શન એનાલાઇઝર મશીનો સાથે તૈનાત છે. એસઓજી ડ્રગ્સનો ઉપયોગ કરતા લોકોને પકડી પાડશે આ મશીન. ત્યારે એસઓજી દ્વારા મોઢામાં લાળના સેમ્પલ દ્વારા ચકાસણી કરવામાં આવશે, જ્યાં સંવેદનશીલ વિસ્તારોમાં નાર્કોટિક્સ યુનિટ પણ તૈનાત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે 31st ને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરત પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. શહેરમાં નવા વર્ષની ઉજવણીને લઈને એસઓજી પોલીસની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જ્યાં ન્યૂ યરની પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સનું સેવન પર લગામ લગાવવા માટે 15 લાખથી વધુના કિંમતના અત્યાધુનિક જે ડ્રગ્સ ડિટેક્શન અને એનાલાઇઝર મશીન જે છે તે સાથે જ એસઓજી તૈનાત છે. જ્યાં જો કોઈ ડ્રગ્સ લઈને ડ્રગ્સ કરીને નીકળશે તો આ મશીન જે છે એ તેને પકડી પાડશે. આ સાથે જ વાહન ચાલકો અને શંકાસ્પદ વ્યક્તિઓની ચકાસણી શરૂ કરવામાં આવશે. જ્યાં નવા વર્ષની હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આ દરમિયાન સૌથી વધારે રેવ પાર્ટીઓ થતી હોય છે, ડ્રગ્સનું પાર્ટીનું આયોજન પણ થતું હોય છે. ત્યારે આવા બનાવો ન બને અને તેને અટકાવવા માટે થઈને સુરત એસઓજી પોલીસ છે એલર્ટ મોડમાં આવી છે. નવા વર્ષની ઉજવણી દરમિયાન રેવ પાર્ટી અને ડ્રગ્સ પાર્ટીનું આયોજન થતું હોય છે અને જેને લઈને જે પાલ રોડ અને રાંદેર જેવા હોટસ્પોટ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એસઓજીની ટીમે ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ સાથે વાહનો અને શંકાસ્પદ વ્યક્તિઓની પણ ચકાસણી કરી છે. લાળના સેમ્પલ છે તેને લઈ અને ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસ પણ હવે એલર્ટ મોડમાં આવી ગઈ છે. ન્યૂ યર પહેલા સુરત પોલીસનું ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. એસઓજીની ટીમે 15 લાખના ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન સાથે રોડ ઉપર ઉતરી છે, જ્યાં લોકોના મોઢામાંથી લાળના સેમ્પલ લઈ ચકાસણી શરૂ કરવામાં આવશે. ત્યારે હવે 31 ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો બાકી છે અને આ દરમિયાન ડ્રગ્સનું સેવન થતું હોય છે, રેવ પાર્ટીનું પણ આયોજન થતું હોય છે. ત્યારે ડ્રગ્સનું સેવન ન થાય તેને અટકાવવા માટે થઈને સુરત એસઓજી પોલીસ જે છે તેઓએ જે ચેકિંગ અભિયાન હાથ ધર્યું છે. 15 લાખના જે ડિટેક્શન મશીન સાથે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં પણ તમે જોઈ રહ્યા છો કે જ્યાં સુરતની એસઓજી ટીમ દ્વારા વાહન ચાલકો તેમજ શંકાસ્પદ વ્યક્તિઓ છે તેઓના લાળના સેમ્પલ લઈ ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ તેની ચકાસણી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે 31st જે છે તે લઈને તે જે પાર્ટીનું આયોજન થતું હોય છે, રેવ પાર્ટીનું આયોજન થતું હોય છે, મોટા પ્રમાણમાં ડ્રગ્સનું સેવન પણ થતું હોય છે. ત્યારે ડ્રગ્સનું સેવન ના થાય અને એના માટે થઈ તે એસઓજી પોલીસ છે, એસઓજી પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે, જ્યાં ડિટેક્શન એનાલાઇઝર એટલે કે ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન સાથે રોડ પર ઉતરી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. 15 લાખના ડિટેક્શન એનાલાઇઝર મશીન સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે હવે સુરતમાં ડ્રગ્સનું સેવન કરી નીકળ્યા તો ખેર નથી, કારણ કે એસઓજી પોલીસ તૈનાત છે, જ્યાં ડ્રગ્સને શોધવા માટે, મતલબ કે ડ્રગ્સ જે છે આ ડ્રગ્સનું સેવન કર્યું હશે તો તરત જ સુરત એસઓજી પોલીસ છે પકડી પાડશે. જ્યાં 31st પહેલા સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ડ્રગ્સ લીધું હશે તો માત્ર એક જ મિનિટમાં સાબિત થઈ જશે કે તમે ડ્રગ્સ લીધું છે કે કેમ. તો હવે સુરતમાંથી તમે નીકળ્યા અને જો ડ્રગ્સનું સેવન કર્યું હશે તો એસઓજીની ટીમ તમને પકડી પાડશે અને જરૂરી કાનૂની કાર્યવાહી પણ કરશે. ત્યારે સુરત એસઓજીની પોલીસ જે છે તૈનાત કરી દેવામાં આવી છે, જ્યાં ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે.